હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક નવી જ ભરતીની અપડેટ આવેલી છે. હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી જાહેરાત ક્રમાંક 344 2025-26 ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ વર્ગ 3 અંગેની ભરતી આવેલી છે, નેત્ર સહાયક વર્ગ 3ની. તો જોઈએ મિત્રો, નેત્ર સહાયક વર્ગ 3 સંબંધી મહત્વપૂર્ણ માહિતી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના નિયંત્રણ હેઠળના સરકાર જોઈએ મિત્રો, સંપૂર્ણ ડિટેલમાં માહિતી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના નિયંત્રણ હસ્તકના નિયામક શ્રી આરોગ્ય તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણની કચેરી હસ્તકના રાષ્ટ્રીય અંધત્વ નિયંત્રણ કાર્યક્રમ હેઠળના ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ વર્ગ 3, એટલે કે નેત્ર સહાયક વર્ગ 3 સંવર્ગની કુલ 261 સ્પર્ધાત્મક પરીક્ષા માટે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયા, પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવેલા છે. આ માટે ઉમેદવારોએ ઓજસની વેબસાઇટ પર તારીખ 11/8/2025થી 25/8/2025 રાત્રિના 11:59 કલાક સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, ભરતી પ્રક્રિયા સંબંધિત તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ GSSSB પર મૂકવામાં આવેલ છે, તે સમયાંતરે જોતા રહેવું. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કેટેગરી એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ લાગુ પડતું હોય તે તમામ, માજી સૈનિક, અન્ય લાયકાતના અસલ પ્રમાણપત્રો સાથે રાખીને ઓનલાઈન અરજી કરવી, જેથી પોતાના પ્રમાણપત્રોના આધારે સાચી વિગતો ભરી શકાય અને ખોટી વિગતોને કારણે અરજી રદ થવાને પાત્ર ન બની શકે. મિત્રો, જગ્યાની વિગતો જોઈએ તો ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ વર્ગ 3, નેત્ર સહાયક વર્ગ 3ની કુલ 261 જગ્યાઓ પર ભરતી આવેલી છે, જેમાં જનરલ ઉમેદવારો માટે 115, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે 24, અનુસૂચિત જાતિ માટે 10, અનુસૂચિત જનજાતિ માટે 41, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 69 જગ્યાઓ છે. આ તમામ જગ્યાઓ મિત્રો, મહિલાઓ માટે જનરલ કેટેગરીમાં 37, આર્થિક રીતે નબળા વર્ગમાં 8, અનુસૂચિત જાતિમાં 3, અનુસૂચિત જનજાતિમાં 13, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 22 જગ્યાઓ અનામત રહેશે. માજી સૈનિકો માટે 26 જગ્યાઓ અનામત રહેશે અને દિવ્યાંગો માટે કોઈ જગ્યા છે નહીં. નોંધ આપવામાં આવી છે કે સંવર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટેની અનામત જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારોની ખાસ ભરતી ઝુંબેશથી અલગથી જાહેરાત ક્રમાંક 279 2024-25 પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તેથી આ જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત દર્શાવવામાં આવેલ નથી. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યા હોય તે જગ્યા પર ઉમેદવારી નોંધાવવા માટે તેમજ જો કોઈ જગ્યાઓ અનામત ના હોય ત્યારે અનામત સિવાયની જગ્યા પર દિવ્યાંગ ઉમેદવાર ઉમેદવારી નોંધાવવા માંગે ત્યારે નીચે મુજબની દિવ્યાંગતા માન્ય રહે, જેમાં એ કેટેગરીમાં નથી એક પણ જગ્યા, બી કેટેગરીમાં ડી 40થી 100%, એસએસ માટે 40થી 100% માન્ય રહેશે. સી કેટેગરીમાં OL, BL, LC, DW, AAV, SD અને એસઆઈ કેટેગરીના ઉમેદવારો ફોર્મ ભરી શકશે, જ્યારે ડી અને ઈ કેટેગરીમાં એસએલડી, એમઆઈ અને એમડી કેટેગરીના ઉમેદવારો ઓનલાઈન ફોર્મ ભરી શકશે. ત્યારબાદ મિત્રો, વયમર્યાદા જોઈએ તો ઉમેદવારની ઉંમર 18થી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. આ ઉપરાંત મિત્રો, સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ અને મહિલા ઉમેદવારો તેમજ માજી સૈનિક દિવ્યાંગ ઉમેદવારોને નીચે મુજબ નિયમાનુસાર વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષની, અનામત કેટેગરીના મહિલા પુરુષ ઉમેદવારોને 5 વર્ષની, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 10 વર્ષની મળશે. સામાન્ય કેટેગરીના દિવ્યાંગ પુરુષ ઉમેદવારોને 10 વર્ષની, સામાન્ય કેટેગરીના દિવ્યાંગ મહિલા ઉમેદવારોને 15 વર્ષની, અનામત કેટેગરીના દિવ્યાંગ પુરુષ ઉમેદવારોને 15 વર્ષ અને અનામત કેટેગરીના દિવ્યાંગ મહિલા ઉમેદવારોને 20 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. અને આ તમામ મિત્રો ઉપલી વય મર્યાદા છે, જે 45 વર્ષની મર્યાદામાં મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ 40,800 રૂપિયા ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે અને અન્ય લાભો મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, ઠરાવમાં દર્શાવેલી બોલીઓ અને શરતોને આધીન નિમાયેલ ઉમેદવાર 5 વર્ષના અંતે ઉમેદવારી સેવાની સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના રૂપિયા 29,200થી 92,300 લેવલ પેના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઓપ્ટોમેટ્રીમાં બેચલર ડિગ્રી કરેલ હોવી જોઈએ અથવા તો ડિપ્લોમા અને ઓપ્થેલ્મિક સાયન્સમાં અને ટેકનોલોજી તેમજ ઓપ્ટોમેટ્રીમાં ડિગ્રી કરેલ હોવી જોઈએ અને કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન હોવું જરૂરી છે અને હિન્દી તેમજ અંગ્રેજી ભાષા જાણકાર અને વાંચી લખી શકતા હોવા જરૂરી છે. ત્યારબાદ મિત્રો, અનુસૂચિત જાતિ, જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગો માટે મહત્વની સૂચનાઓ આપવામાં આવેલી છે, જે તમામ સૂચનાઓ વાંચીને જ ફોર્મ ભરવું.
સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે એસઈબીસી માટે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ તારીખ 1/4/2023થી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 25/8/2000 સુધીમાં મેળવેલો હોવો જોઈએ અને પરિશિષ્ટ 4 મુજબના પ્રમાણપત્રના વિકલ્પે ઉમેદવારોને 1/4/2025થી અરજી કરવાની છેલ્લી તારીખ 25/8/2000 દરમિયાન કેન્દ્ર સરકાર હેઠળની નોકરીઓમાં અનામત માટે ઠરાવેલ એનેક્સર એ મુજબના નમૂના મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે એનેક્સર KS અંગ્રેજી અને પરિશિષ્ટ ગ ગુજરાતીના નમૂના તારીખ 26/8/2022થી 25/8/2000 સુધીમાં મેળવેલું પ્રમાણપત્ર માન્ય રાખવામાં આવશે. વિકલ્પે આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે નાણાકીય વર્ષ 2024-25ની આવકના આધારે 1/4/2025થી અરજી કરવાની છેલ્લી તારીખ 25/8/2025 સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસ અનામતના લાભ માટે ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ મેળવેલ હોય તે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારો માટે બિન અનામત જગ્યા માટે અરજી કરી હશે ત્યારે તેઓને બિન અનામતના ધોરણો લાગુ પડશે અને નિયત થયેલ સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ સર્જનના તબીબી પ્રમાણપત્રને આધીન રહી ઉપલી વય મર્યાદામાં 10 વર્ષની છૂટછાટ મળશે, મહત્તમ 45 વર્ષની મર્યાદામાં. દિવ્યાંગ ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલમાં પોતાની દિવ્યાંગતાની ટકાવારી અને વિગતો દર્શાવવાની રહેશે. ત્યારબાદ માજી સૈનિકો માટે મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. વિધવા ઉમેદવારો પણ મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, માન્ય રમતગમતના વધારાના ગુણ માટે મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવી છે, જેમાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અને આંતર યુનિવર્સિટી અથવા તો અખિલ ભારતીય શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધામાં માત્ર પ્રતિનિધિત્વ કરેલ હોય તેવા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા માટે તેમને MCQ, OMR, MCQ, computer based response test સીબીઆરટીમાં પરીક્ષામાં મેળવેલ ગુણ નોર્મલાઇઝેડ ગુણના 5% ગુણ ઉમેરીને આપવામાં આવશે. તેથી ઉક્ત પૈકી કોઈપણ એક સ્પર્ધામાં ઉમેદવારોએ ભાગ લીધો હોય તો તેવા ઉમેદવારો અરજી પત્રકમાં જરૂરી વિગતો દર્શાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય લાયકાત જે તમામ બાબતો છે 25/8/2025ની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા અંગેનું કોઈપણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ હોવી જોઈએ અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાંથી કોમ્પ્યુટર જ્ઞાન અંગે કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી, સર્ટિફિકેટ કરેલ કોર્સ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય, ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ અરજી કરવા માટે મિત્રો, 11/8/2025 બપોરના 14 કલાકથી 25/8/2025 સમય 23:59 કલાક સુધી ojas.gujarat.gov.in પર ઓનલાઈન અરજી કરી શકશે. ઉમેદવારે અરજીપત્રક ભરવા માટે અહીં મહત્વપૂર્ણ સૂચના આપેલી છે, જે ફોલો કરીને ભૂલ ન થાય એ રીતે ફોર્મ સબમિટ કરવું. ત્યારબાદ મિત્રો, પરીક્ષા ફી વિશે જોઈએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની તમામ પરીક્ષાઓ માટે ફીનું ધોરણ આ મુજબનું રહેશે, જેમાં બિન અનામત વર્ગના ઉમેદવારો માટે પરીક્ષા ફી 500 રૂપિયા રહેશે પ્રાથમિક પરીક્ષા ફી, જ્યારે અનામત કેટેગરીના ઉમેદવારો માટે 400 રૂપિયા રહેશે અને પરીક્ષામાં ઉપસ્થિત રહેલા તમામ ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે, એ તમામ મિત્રોએ ધ્યાનમાં લેવું. પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ કઈ છે? તો મિત્રો, 28/8/2025ના રાત્રિના 23:59 કલાક સુધી પરીક્ષા ફી ઓનલાઈન ભરી શકાશે. મિત્રો, અહીં મહત્વપૂર્ણ નોટિસ આપવામાં આવે છે કે ઉમેદવારોએ ફી રસીદ પ્રિન્ટ અથવા ઈ રસીદ ફરજિયાતપણે મેળવી લઈ સાચવવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ન થાય તો અરજી માટેની ફી ભરાયેલ ગણાશે નહીં અને જ્યાં સુધી ફી ભરાયેલ નહીં હોય ત્યાં સુધી ઉમેદવારોની અરજી માન્ય ગણાશે નહીં. ત્યારબાદ મિત્રો, પરીક્ષા પદ્ધતિ વિશે જોઈએ તો પરીક્ષા એક તબક્કામાં હેતુલક્ષી એમસીક્યુ પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે અને પરીક્ષા મિત્રો બે વિભાગમાં લેવામાં આવશે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ વનમાં મિત્રો 60 પ્રશ્નો હશે 60 ગુણના, જેમાં તાર્કિક કસોટીઓ અને ડાટા એમ્પ્રિહેન્શનના 30 ગુણ હશે અને ગાણિતિક કસોટીમાં 30 ગુણ હશે. ટોટલ મિત્રો 60 ગુણ હશે. પાર્ટ બીમાં મિત્રો વિષય જોઈએ તો ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન સંબંધિત 30 પ્રશ્નો રહેશે અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા 120 પ્રશ્ન, ટોટલ મિત્રો 150 પ્રશ્નો બી વિભાગમાં રહેશે. પાર્ટ એ અને એમાં મિત્રો 60 પ્રશ્નો, પાર્ટ બીમાં 150 પ્રશ્નો, કુલ 210 પ્રશ્નો પૂછવામાં આવશે. બંને પાર્ટના સંયુક્ત રીતે કુલ 3 કલાક 180 મિનિટનો સમય મળવાપાત્ર થશે અને એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને ફાળવેલ માર્કના એક ચતુર્થાંશ માર્ક મેળવેલ ગુણમાંથી કપાત કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવેલ છે. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે લહિયા સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ આપી છે, જે ઉમેદવારોએ લાગુ પડતી હોય તે ઉમેદવારોએ ઉમેદવાર ઉપયોગિતા ટેબ પર ક્લિક કરી દિવ્યાંગ ઉમેદવારોના સેક્શનમાં જઈ GSSSB Gujarat Govt in Home PS ઉપર ક્લિક કરીને લહિયો વળતર સમયની સુવિધા આપવા અંગે સૂચનાઓ તથા નિયત નમૂનાઓમાં આપવા આવેલ લહિયા વળતર સુવિધા માટેનું ફોર્મ જરૂરી વિગતો ભરી સૂચનામાં દર્શાવ્યા મુજબ જરૂરી પ્રમાણપત્રો સામેલ રાખી અચૂકપણે પરીક્ષાના 2 દિવસ અગાઉ મંડળના ઈમેલ એડ્રેસ પર મેઇલ કરવાનો રહેશે અને ત્યારબાદ મળેલ અરજીઓ કોઈ સંજોગોમાં વિચારણામાં કરવામાં આવશે નહીં. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારો માટે મહત્ત્વની સૂચના આપવામાં આવેલી છે. મિત્રો, અહીં એક મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. વળતર સમય ઉપરોક્ત 23(1)માં વ્યાખ્યાયિત કર્યા મુજબ બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતા અને લેખન ક્ષમતાની મર્યાદા ધરાવતા ઉમેદવારોને પરીક્ષામાં પ્રતિ કલાક 20 મિનિટ વળતર સમય આપવામાં આવશે. તો આ હતી મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક 2, પહેલો માળ, કર્મયોગી ભવન, સેક્ટર 10, ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક 344 2025-26 નેત્ર સહાયક વર્ગ 3 અંગેની મહત્વપૂર્ણ જાહેરાત સંબંધી સૂચનાઓ. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.